હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદ કતીરાના શરબતની રેસીપી. તો અત્યારે ઇન્સ્ટા પર, યુટ્યુબ પર બધે જ્યાં ગુંદ કતીરાના શરબતની વિડીયો છે તે ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. તો આજે આપણે પણ ટ્રાય કરશું ગુંદ કતીરાનું શરબત. તે શરીર માટે એકદમ ઠંડુ છે અને ઉનાળામાં આપણે તેને શરબત આપણે ઉપયોગ કરી અને આપણે ગરમીની લૂથી પણ બચી શકીએ છીએ અને આ એ આપણાના શરીર માટે પણ ઠંડુ છે. જેને પણ એસિડિટીની પ્રોબ્લેમ હોય તો તે આ ગુંદકતીરાનો શરબતનો યુઝ તે કરે તો તેને તે પ્રોબ્લેમથી છુટકારો મળી શકે છે. તો ચાલો આપણે ગુંદકતીરાની રેસીપી ચાલુ કરીએ. તેની માટે સૌથી પહેલાં મેં જે અહીંયા ગુંદ કતીરા આવે છે તે લઈ લીધા છે અને હવે આમાં હું થોડું પાણી એડ કરીશ. તે ડૂબે એટલું પાણી એડ કરી અને આપણે તેને આખી રાત પલળવા દેશું. તેને આ રીતે ઢાંકી અને આખી રાત પલળવા દેશું. જે ગુંદ આવે છે તે આપણે શિયાળામાં વાપરીએ છીએ, કારણ કે શિયાળામાં તે ગુંદ ગરમ હોય છે અને જે આ ગુંદ કતીરા છે તે આપણે ઉનાળામાં વાપરવાનું છે, કારણ કે આ આપણા શરીર માટે ઠંડુ છે. તમે જોઈ શકો છો, આ રીતનું પેક હું લાવી છું, જે એમેઝોન પર, મેશો પર, ગમે તે ઓનલાઈન એપ્લિકેશન કે પછી ગાંધીની દુકાને તમને આસાનીથી મળી રહેશે. હવે આપણે સવારે આની શરબતની રેસીપી આગળ કરીશું. ફ્રેન્ડ, આપણે ગુંદ કતીરા પણ પલાળી લીધું છે અને હવે આપણે જે તકમરિયા આવે છે તે પણ થોડા લઈ અને તેને પણ પલાળી અને પૂરી રાત રહેવા દેશું. તકમરિયા તમે છે તે સવારે પલાળો તો પણ ચાલે, પણ જો તમારે સવારે વહેલા આ પહેલા જ પીવું હોય જે નૈણા કોઠે, તો તમારે તકમરિયા છે તે રાત્રે પલાળી દેવાના છે. આને હું ઢાંકી અને આખી રાત રહેવા દઈશ.
તો હવે આપણે આખી રાત છે જે ગુંદ કતીરા અને તકમરિયા છે તે પલાળી લીધા છે. હવે સવારે તમે જોઈ શકો છો કે આપણું જેટલું પાણી નાખ્યું હતું તે બધું તેણે અંદર શોષી લીધું છે અને ગુંદ કતીરા છે તે એકદમ જેલી જેવું બની ગયું છે. આ રીતની વ્હાઈટ જેલી જેવું તૈયાર થયું છે. હવે આપણે શરબત બનાવીશું. તેને માટે આપણે એક ગ્લાસ લેશું અને તેમાં ગુંદ કતીરા છે તે 3 ચમચી એડ કરી લેશું. તમારે જેટલું લેવું હોય એટલું તમે લઈ શકો છો.
3 ચમચી એડ કરી અને આપણે થોડું મિક્સ કરી લેશું. અને હવે આપણે જે તકમરિયા હતા તે પણ 2 ચમચી એડ કરી લેશું. તકમરિયા એડ કર્યા પછી સ્ટેન્ડ પર મેં ગ્લાસ રાખ્યો છે, જેથી તમને બરાબર દેખાય. હવે આપણે તેમાં જે સિંધવ મીઠું આવે છે તે સ્વાદ અનુસાર સિંધવ મીઠું એડ કરીશું. તમારે જો ખાંડ એડ કરવી હોય તો તમે કરી શકો છો. અને હવે આપણે 2થી 3 બરફના જે આઈસ ક્યુબ આવે છે તે એડ કરીશું. અહીંયા મેં 3 પીસ આઈસ ક્યુબ એડ કર્યા છે. અને હવે આપણે તેમાં એક લીંબુ એડ કરી લેશું. જેને એસિડિટીનો પ્રોબ્લેમ હોય તે જો સતત આ 15 દિવસ સુધી આ ગુંદકતીરાનો ઉપયોગ કરે તો તેને મૂળમાંથી એસિડિટી મટી જાય છે. અને જો ઉનાળામાં લૂ લાગી હોય કે પછી ગરમી હોય તો આ યુઝ કરવાથી લૂ લાગતી નથી અને ગરમી પણ વધુ લાગતી નથી. આપણે એમાં એક લીંબુ એડ કરી લીધું છે. લીંબુનો રસ છે જે એડ કરી લીધો છે. પછી આપણે એમાં પાણી એડ કરી લેશું. જરૂર મુજબનું પાણી આપણે એડ કરી લેશું. અને પછી ચમચીથી આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણું ગુંદકતીરાનું શરબત. તો તમને મારી રેસીપી કેવી લાગી? તમે જોઈ શકો છો, જે ગુંદકતીરા છે તે એમેઝોન પર, મેસો પર કે પછી ગાંધીની દુકાને તમને આસાનીથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ગુંદકતીરાનું શરબત. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.